મારો તો કઈ ગામમાં ડખાનો પાર જ ન હોય. અત્યારે ડખો પતાવીને અહીંયા પહોંચ્યો છું અને છોડી લઈને ભાગ્યો તો માન માન ડખો મેં પાર પાડ્યો. જો આવું મારા છોકરાએ કર્યું હોય ને તો એનો તો હું તોલો તોડી નાખું.
શું?
આપણે રહેવાનું સીધી રીતે જ છે.
હું રાડો રાડ થયા હો આવીને સીધા.
અરે ગામમાં ડખો પાર પાડીને આવ્યો છું હું.
હા તો શું થઈ ગયું? તમારે જ પાડવાનો હોય બધાનો.
છોડી લઈને ભાગ્યો તો માન માન ડખો પાર પાડીને આવ્યો છું.
પણ ઈ બધી પંચાયત તમારે કરીને ક્યાં જાવું? અત્યારે જમાનો છે એવો.
પણ મારા ગામમાં બધે મને પેલો બોલાવે છે, ગમે ડખા હોય તો.
તો ઈ બેન પ્રેમ હોય લગ્ન કર્યા હોય
ઈ નો હાલે અહીંયા, એવું થોડું હાલે.
નો હાલે. તમે એન બાપા હતા,
બાપા નતા પણ મારે બોલાવે એટલે જવું પડે.
વાતું કરો તમે.
આખા ગામમાં હું જાઉં છું એવું હોય ને પહોંચવું પડે.
આ તમે આખી જિંદગી દસમી સદીમાં જીવ્યા.
મારે ઈ સદીમાં જ હાલવાનું થાય છે. બોલ શું તારે
હાલ્યો,
હાલ્યો હું એટલે
હવે અત્યારે એકવીસમી સદી હાલે, દુનિયા ક્યાં પૂગી ઈ તો તમે વિચાર કરો.
ઈ ભલે પૂજી, હું તો મારી રીતે જ હાલવાનો છું. મને આ ગમે જ નહીં, ભગાડીને લાવે એવું તો મને ગમે જ નહીં.
પણ તમારે ક્યાં ન્યા લેવા દેવા છે? લવ મેરેજ કરે તો ભલે ને કરે, આપણે છોકરા હે.
પણ એવું હું કરો, જાડી જાન જોડીને ફેરા ફેરવી ન લાવી, ઈમાં આબરૂ રે આપણી.
કે આ તો હું લવ મેરેજ કરી લઉં,
આબરૂ તો પ્રેમ થઈ ગયો હોય તો શું કરે? હા,
નો હાલે, હું બેઠો તાવડી ઈ નો થવા દઉં હું.
એમ થોડું હાલે.
હાલે જ તે.
તમે કઈ બધું એમ નો થાય આ ઘરમાં.
અને મારે તારું જોવાનું જવાનું થાય ને એટલે મારે જ જોવાનું છે.
આ તો તમે જોવા જાવ તો હું જોવા જઈશ.
હા તમ તાર આવજે હાલવા, પણ મને ગમે એ તાર લાવવાનું થાય.
મને ગમે જોવી, નકરું તમને ગમે એમ ન હાલે. મન ગમે તો હું આ પાડું ને હું ના જ પાડ દઉં.
ના ન પડાય, મને ગમે તાર ના પડાય, નાના ટોલો તૂટી જાય તારો.
તો એમ થોડું હાલે.
હાલે જ તે.
વાત કેવી કરે છે?
તમારે પૈણવું હે કે એને પૈણવું? એને ભેગું રહેવું, તમારે થોડું રહેવું. તો કે મને ગમે તો જ કરવા દો.
પણ એમ નો હાલે, મૂંગી મરીને નકર ઝાપટ દઈ દે તને.
હા મૂંગી રહી, તમે તો ઝાપટ જ મારશો વધીને.
તું એની વાગે સડી જઈશો એવું હાલે?
હા તો હાલે જ ને
આખી જિંદગી મારે એને કાઢવાની છે, તમારે શું હવે?
તમારે. હા
તે કાઢવાની હું થઈ ગયું એમની પ્રેમ લગ્ન કરીને આવવાનું છે એટલે કરજે ખબર પડે.
હા લે, હા તો તમે ગોતો ને યાર, મારે કરવું જ નથી.
હા પણ તું કરજે ખબર પડે કેમ થાય છે.
હા તો વાંધો નહીં, આગે આગે બધું જોયું જાય.
એ બસ હવે બસ, એનું હે ને હવે તું હાંભેરમાં એને કરવા દે કકરાટ.
કાંઈ જોયું જાય નહીં.
જા તું.
હા હું જાઉં મારે કામે.
હા જા.
આની હારે કોણ માથાકૂટ કરે?
હા યા
એવું કરીને આવે ને એટલે ટાંટિયા પેલા ભાંગી નાખો.
તંબુરો.
જાને તું હવે.
ઉપડે વેટો થા, બાપ હામું બોલે ખબર નથી પડતી કઈ.
પણ તમારે તમારો જ કકો ભૂકવો છે અત્યારે.
ખાવા દે ને,
આ જાવા દે ને, છોકરાઓનું હાલવું જોઈએ અત્યારે.
હાલ ખાવા દે.
હાલો આમ.
હાલી નીકળી છો.
હા હાલી નીકળી હો. હાલો આમ ખાવા બેસી જાઓ.
હાલી હાલી ને થાકી ગયા અરે
હા કાના, હું તમને શું કહું, આપણે ભાગી તો ગયા, હવે હવે તમારા ઘરે જઈ, પણ તમારા મમ્મી પપ્પા મને અપનાવશે તો ખરા ને?
તો પણ ઈ તારે ચિંતા કરવાની જરૂર નથી, મારા ઘરનું હું બધું સંભાળ લઈશ.
મને તોય ઉપાધિ થાય છે.
અને આપણે ક્યાં ભાગ્યા? આપણે લગ્ન કર્યા છે ભાગી.
ભાગીને લગ્ન તો કર્યા હે ને.
હા, પછી હવે ભાગ્યા ન કહેવાય. અને મારા બાપુની ને હું સમજાઈ દઈશ, તાર કઈ ઉપાધિ નહીં કરવાની, સમજી?
મને તો બહુ ચિંતા થાય કે મારે આગળ પાછળ કોઈ હે નહીં, હું અનાથ છું, તો મને અપનાવશે કે નહીં અપનાવે?
જો હું શું ને, અને એવું તાર શબ્દ કાઢવાના નહીં, હું તને ક્યારેય તર છોડીશ નહીં, બરોબર? મારી જિંદગીમાં તું એક જ છો, બરોબર? એટલે તારે હવે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હાલો, આય આય, મારું ઘર આ બાજુ છે.
એ ટીલા બાબા, એ ટીલા બાબા, એ બહાર આવો.
બોલ બોલ,
શું કરો છો?
હું આ હું ભલે આવ્યો છો?
તમારો છોકરો રહ્યો ને, કોક છોકરીને લઈને આવે છે.
હા, એટલે હોય જ નહીં કોઈ દી.
હોય જ ને, હાસુ હમણાં લઈને જ આવે.
ખોટું બોલે તો દાંત પાડ પાડી દઈશ હો તારા.
અરે પાકું, તમ તાર મારજો મને, હાસુ લઈને આવે, હમણાં આવતો જશે, જોજો લ્યો.
મારો છોકરો મારા દબાણમાં એટલો છે ને, મને પૂછ્યો કે કામ ન કરે, પગ ભાંગી જાય.
તેમ તો લઈને આવતો, ઠેલો હોતણ છે આરે,
ખબર હમણાં આવવા દે એને,
હમણાં આવે જોજો.
એ કાંટા બાટા વાગે નહીં હો, વીએ હેળવે હેળવે. જો જો જો, હાલ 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 હાલ. જો આ મારું ઘર આવી ગયું છે, હવે તાર કોઈ ચિંતા કરવાની જરૂર નથી હો. વીએ આ બાજુ વીએ.
ખબર ને હું કરી લો જોજો.
ખબર પડે હમણાં.
એ અંતરિયો પરણીને આયો
નાના રહી ગયા મનતરિયા, ઓછી પગ સડતો નહીં.
કા?
કા એટલે શું છે? આ હું લઈને આવ્યો છો તું?
આ હું કોર્ટ મેરેજ કરીને આવ્યો હું.
કોર્ટ મેરેજ કરીને આવ્યો છે?
હા,
તારા ટાંટિયા ભાંગી જાય છે હો.
શું લેવા?
હેઠો નહીં, હેઠો પડે, સડવાની નહીં, કોર સડવાની નહીં, પગ નહીં મૂકવાનો.
મારું ઘર છે.
તારું ઘર શેનું હોય? ઘર તારું.
લે પણ હવે પૈણીને આવી ગયો તો શું છે હવે? ની આમ
હું જે મરજી ને કે તને આપી દઈશ હમણે. હાલી નીકળે છો મારા ઘરમાં, મારા ઘરમાં આવું થાવું જ ન પડે.
આવતી રે બેટા, આ બાજુ આવતી રે.
જો તો કેટલી સંસ્કારી છે.
જો લે, આ બસ ઊભી રહે એના. હવે એને અપનાવવાના હોય એવું ન કરાય. હવે આવી ગઈ હે તો
હું અપમાવવાનો નથી, નથી અપનાવવા.
કાં નથી અપનાવવાના? આ ગામના તો સોલ્વ કરવા જાવ હો બધાય.
જો બા,
ગામમાં હું ડખા પાડો પાડું, મારા ઘરે આવું થાય?
આની આગળ પાછળ કોઈ છે નહીં, આ અનાથ છોકરી છે. હા, એટલે હું મને ગમી ગઈ. હું પણ
એ નો હારી હોય, રખડા હોય.
હું ન હારી હોય ઈ તો ગાયઠકની હારી હોય, એને કેટલા સંસ્કાર હોય જોજો, એ માથે ઓઢીને ઊભી છે.
નકામાં તું ખાઈ બેહી જતા ને મારો મગજ હલી ગયો છે.
હા, ઈ ગામના ભલે સોલ્વ કરતા હોય. હવે
આ તારે કરવાની ક્યાં જરૂર હતી?
પણ તેમ બાપા જો ખરા કેવી દેખાવડી ને સંસ્કારી છે.
દેખાવડે હું જોહીવી છે.
માં નથી, બાપ નથી, એને શું કરવાની હોય? મારે બેહવું કોણ? વેવાય હોય તો એની હારે હું બેહું, આમાં કોની હારે બેહવું મારે?
કાંઈ ના ઘીરે બે અહીંયા હું ખાવો હે?
હાલી નીકળો, આવા ને આવા કામ કરે.
આ બરોબર જ કામ કર્યું છે ને અત્યારે બધા આ કોર્ટ મેરેજ ઘણાય કરતા જ હોય.
જેમ મૂકે જા, હોય ના તો મૂકે જા.
હવે ક્યાંય નહીં જઈ, અહીંયા જ રહે બે.
હું ને
અરે મારે તો જાડેરી જાન જોડવી છે, ચાર ફેરા ફરીને લાવવી છે.
આ તો ફેરા આય ફેરલી શું ઈમે
એ આઈ નો હાલે એમ.
એને કોઈ નથી તો આપણે અત્યારે અહીંયા ગાયઠકનું એમ કેવું જોઈએ કે આપણે એને ફેરા ફેરવી દઈએ.
મૂંગી મોજે નકર તને હાથી દઈશ હમણાં.
આ તો જો પણ હાવ
નો કરવાની કરીને આવ્યો છો.
આપણે ગાયઠકના ફેરા ફેરવવા જોઈએ ને અહીંયા કે હાલો દીકરી એને કોઈ.
એટલે તારે આવું કરવાનું હતું, આવું કરવાનું હતું તારે. હાલી નીકળ્યો તો મારું તો તે નાક કટક્યું તે.
તો તે નાક કાપ્યું હોય ફેરકી છે ને હાઈન દીજો
તારો બાપ ઈ નો સોટે હવે નાક.
તો કાંઈ નહીં. તો
નાક એટલે ઈ નાક કયું કહેવાય? આબરૂ થઈ કહેવાય મારી. ગામમાં મોટે મોટે કરતો હોય, ડખા પાડ પાડતો હોય અને મારા જ ઘરે આવું બને?
તો તો હવે નાની નાની કરજો.
જા મૂકે જા ઉપર,
અરે હવે તમે શાંત પડો,
હું હું ને ઓલો ઠેલો લઈ લે ને હાલ આપણે અહીં અંદર
અંદર આવતા રહ્યો. હાલો બે
પગ મૂકતો ને અંદર, નકામો હાથ ઉપડી જાય છે.
ઠેલો લઈ લે તારે.
બા ઓલી કંકુ પગલા પડવા આપણે આ ઓલા આ બૂટ હેઠા કાઢ નાખ.
હા હા, ઈ હમણાં થાળીમાં લઈ આવું જો કંકુ. હા, બુટ કાઢ નાખ્યા હતા.
હા
કુમ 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 પગલા પાડવા નથી, લોટના નથી પાડવા.
હવે એને માફ કરી દ્યો, આપણે આ દીકરીને હાથવાય તમને ખબર.
એ જમણો પગ મૂક અહીંયા અહીંયા.
હા, અરે અરે અરે, આમાં ન કરાય તમારે, હાવ સમજતા જ નથી કાંઈ.
હજુ વાંસળીમ સડ્યા નથી તા તો પગે લાગ્યો વહુને.
કોઈ કે નથી લાગ્યો.
તો
ઈ એમ કે કે આમ હાઈલી આય કંકુ પગલા કરવાનું કે આને ખબર જ.
મારે કંકુ પગલા નથી કરવા, નથી કરવા.
હા, નથી કરવા, કા નથી કરવા?
આવું કામ કરીને હવે કરવાના હોય?
આવતી રહે હાલવા.
તો તમારે અમને નથી અપનાવવા ને?
નથી અપનાવા.
હાલ આપણે કુવામાં જઈને પડી જાવ, પીસી તમારે છે બીજો દીકરો તમને કોઈ હરાજમાં ભેળવશે? હાલ આપણે હાલ
આમ જો એકનો એક દીકરો હે, આવું ન કરાય.
હવે જાને તું પાછા વાળ એમને,
એ અહીં આવતો રે મારો દીકરો.
નથી વળવું એમ
ના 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 ના, આવતા રહ્યો, અહીં માફ કરી દે.
પાછા વાળ નકર કઈ કરીને બે છે આ.
હાલો હાલો હાલો, દ્યો હવે આશીર્વાદ દ્યો બેયને.
તો આવ.
હાલો અહીં પગે લાગો. લે, હજી એનો એનો ગુસ્સો તો જો.
હવે તમે તું લઈને આવ્યો છો ને પ્રેમ લગ્ન કરીને, હવે તારે મારે ભેગું નહીં રહેવાનું, બાજુમાં રહેવા આવ્યો હતા.
હા.
હજી હજી આ જોતો નથી હસવાતા હાવ.
એ બાબા, આ અત્યારના છોકરા કહેવાય, તમે આમ ના પાડશો ને કાલ સવારે કઈક અવળું પગલું ભરશે ને તો હાવ છોકરો તમે હાથમાં ખોઈ બેસશો.
આ જો.
એન કરતા જે હોય સમાધાન કરીને પતાવો ને.
હા, હાલો આમ ઘરમાં આવે બધાય.
જાઓ હવે.
હાલો તમે હાલો. હાલ.
કા બાબા, આખા ગામના ડખા બહાર પાડવા જતા હતા ને, આ બધા કે હે ને જેને કોઈ ન પૂગે ને એને એનું પેટ પૂગે.
હા હા, એટલે ઈ વાત સાચી હો તારી. જે કોઈને ન પોગે એનું પેટ પોગે. આજ પેટ મારું મને પોગ્યું. હવે આ જમાના પ્રમાણે આપણે સમજીને બેહી જવાય, કારણ કે આખો જમાનો આજનો જમાનો ફરી ગયો છે. હવે મારે ઈ પ્રમાણે હાલે, મારું જૂનું નહીં હાલે. મારું પેટ મને જ પોગ્યું.